લોકો વચ્ચે ભય ફેલાવવો ભારે પડ્યો, ફળે ચોક નીકળ્યો વરઘોડો. જુઓ સમગ્ર વાત ક્રાઇમ સ્ટોરીમાં. આ ઘટના છે surat શહેરના ચોક બજાર વિસ્તારની, કે જ્યાં જેલમાંથી છૂટ્યા બાદ બે ગુનેગારોએ દાદાગીરી કરીને લોકોમાં ભય ફેલાવવાનો પ્રયાસ કર્યો, જે બાદ આ બંને અસામાજિક તત્વોથી ત્રાહિમામ થઈને વેપારીઓએ ફરિયાદ કરી, કારણ કે આ બંને લુખ્ખાઓ ચોક બજાર વિસ્તારમાં ગુંડાગર્દી કરતા વેપારીઓને ધમકાવતા હતા. જે બાદ બંનેને કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો અને શર્મથી આ બંને વ્યક્તિઓની નજર ઝૂકી ગઈ, કારણ કે પોલીસે તે જ વિસ્તારમાં કે જ્યાં તેઓ લુખ્ખાગીરી કરતા હતા ત્યાં જ આ બંને આરોપીઓનો વરઘોડો કાઢ્યો અને હાથ જોડીને માફી પણ મંગાવડાવી. ત્યારે વરઘોડા દરમિયાન પોલીસે પણ હાથમાં માઇક લઈને લોકોને સંબોધન કર્યું, જે બાદ વેપારીઓએ પોલીસની કામગીરીને બિરદાવી.
આ બનાવડી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે. બે દિવસ પહેલા એક સામાન્ય બોલાચાલી પારસ માર્કેટમાં થયેલી હતી, જે બાબતે ફરિયાદીએ ફરિયાદ આપતા આ બાબતે આરોપીની હિસ્ટ્રી જોવા જઈએ તો અગાઉ તડીપાર અને પાસા જેવા ગુનાઓ કરેલા હોવાથી તુરત જ આરોપીને કાર્યવાહી કરવામાં આવેલ છે અને બનાવટી જગ્યાએ આરોપીની હાજરીમાં લોકોની વચ્ચે જઈ અને પંચનામું કરવામાં આવેલ છે અને લોકોને આવો બનાવ બને તો તુરત જ પોલીસનો સંપર્ક કરવો, અમે તમારા માટે છીએ અને તમારી સાથે જ છીએ. પોલીસનો એટલો સંદેશ કે આવા લોકોથી કોઈ ડરવાની જરૂર નથી. એ બે ટકાના જે ન્યુસન્સ હોય છે તેનાથી લોકો ડરતા હોય છે, પણ આની સામે ચાલીને એનો સામનો કરવાનો હોય છે અને પોલીસ એના માટે હંમેશા તત્પર રહેતી.
હાલ તો આ બંને રીઢા ગુનેગાર અને આ પ્રકારના અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે અને પૂરજોશમાં આ તમામ સામે કાર્યવાહી કરવાની પણ તજવીજ હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.